છાણીયાથર શાળાની વેદના, વર્ષોથી જર્જરિત માળખામાં શિક્ષણ તંત્રનું મૌન, વિદ્યાર્થીઓ તાપ, વરસાદ અને ધૂળ વચ્ચે ભણવામાં મજબૂર. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણિયાથર ગામની પ્રાથમિક શાળાની હાલત તંત્રના શિક્ષણ પ્રત્યેના વાસ્તવિક અભિગમને ખુલ્લી ખીરડી આપી રહી છે. આ ઘટનામાં સામે આવ્યું છે કે આ શાળા છેલ્લા કેટલાય વર્ષોથી જર્જરિત માળખામાં કાર્યરત છે, જ્યાં શિક્ષકો અને વિદ્યાર્થી બંને જીવના જોખમે શિક્ષણ કાર્ય ચાલુ રાખે છે. બે હજાર સત્તરથી શાળા જીર્ણ હાલતમાં, નવી ઇમારત મંજૂર નહીં. છાણિયાથર શાળામાં ધોરણ એકથી આઠ તથા બાલવાટિકા મળીને કુલ એકસો પંચાણું વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. નોંધપાત્ર બાબત એ છે કે વર્ષ બે હજાર સત્તરથી શાળાનું માળખું અત્યંત નબળી હાલતમાં છે. છત તૂટી પડે તેવી દશા છે, છતાં અત્યાર સુધી નવી ઇમારતની મંજૂરી કે કામગીરીનો કોઈ અંધાર નથી. રોડમાં ભણતા વિદ્યાર્થીઓ ગરમી, ધૂળ અને વરસાદ વચ્ચે શિક્ષણ. શાળાના વર્ગખંડો અપર્યાપ્ત અને ખતરનાક હોવાને કારણે વિદ્યાર્થીઓને તાત્કાલિક વ્યવસ્થા તરીકે બહાર તંપાળું શેડ બનાવી ભણાવવામાં આવે છે. ગરમીના દિવસે પસીના વહેવા લાગતા હોય તો વરસાદમાં ગીલા કાગળ પર લખવાનું મુશ્કેલ બની જાય છે. ધૂળ ભરેલા વાતાવરણમાં બાળકોનો અભ્યાસનો મિજાજ ભૂંસાઈ જાય છે. શિક્ષકોની સ્થિતિ પણ દયનીય. શિક્ષણ કરતા પહેલા સુરક્ષા ચિંતાજનક. શાળાના શિક્ષકો કહે છે, અમે શિક્ષણ કાર્ય કરતા પહેલા વારંવાર છત તરફ જોઈ લાવીએ છીએ. બાળકોનું ધ્યાન જમાવવું પણ મુશ્કેલ બને છે. શાળા ન થાય તેવા સ્થળે શિક્ષણ કાર્ય કરતા પણ શરમ લાગે છે. ગ્રામજનોની રજૂઆતો બિનઅસરકારક, તંત્રે આંખ મૂકી. છાણિયાથરના ગ્રામજનો અને વાલીઓ છેલ્લા અનેક વર્ષોથી નવી ઇમારત માટે શિક્ષણ વિભાગ અને તંત્ર સમક્ષ રજૂઆતો કરી રહ્યા છે. અનેકવાર અધિકારીઓ શાળાનું નિરીક્ષણ કરીને ગયા, પણ પરિણામ શૂન્ય રહ્યું. વિદ્યાર્થીઓ આજે પણ શાળા નહીં, પરંતુ છાયાવાળી કાચી ટપરીમાં ભણવા મજબૂર છે. શું શિક્ષણ વિભાગે પ્રાથમિક શિક્ષણ ફક્ત ધ્વનિમાં જ રાખ્યું છે? શાળા સંચાલન સમિતિ, તાલુકા શિક્ષણ અધિકારી કે જિલ્લા તંત્રમાંથી કોણ જવાબદાર છે? જ્યાં બાળકોએ ભણવું જોઈએ ત્યાં બળાત્કાર રીતે સર્વાઈ કરવાનું શીખવવામાં આવે છે. રાજ્ય સરકાર અને જિલ્લા તંત્ર તાત્કાલિક છાણિયાથર શાળાની નવી ઇમારત મંજૂર કરે. બાળકોને શોષાઈને નહીં પણ શીખીને આગળ વધવાની તક આપ મળે. આવું શિક્ષણ નહીં જોઈએ જ્યાં શાળા બેરંગ હોય અને ભવિષ્ય અંધારું. છાણિયાથરના બાળકો એક હકના હકદાર છે અને એ છે શિસ્તબદ્ધ અને સુરક્ષિત શિક્ષણનો.
ભરવાડ ગોવાભાઈ વાલાભાઈ, આચાર્ય શ્રી છાણીયાથર પ્રાથમિક શાળા. બે હજાર સત્તરના પૂર્વ વખતે અમારી શાળા ડેમેજ છે. અ, હાલ બાળકોને બેસવાની બહુ તકલીફ પડે છે. બહાર પ્રાર્થના શેડમાં, લોબીમાં અને બીજા બાકીના રૂમો છે એની અંદર બબે બબે ધોરણો કરીને બેસાડીએ છીએ. અ, સરકારશ્રીને અ, સત્વરે આ અ, રૂમ બને એવી શાળા પરિવાર વતી માંગણી.